મારું પરાક્રમસિંહ જાડેજા. અમારે રિસેટ વેલ્થ નામે સંજયભાઈ માંગરોલિયાએ કંપની બનાવેલી અને અલગ અલગ લોકોને કીધું કે અલગ અલગ વ્યવસાયમાં ઇન્વેસ્ટમેન્ટ તમે કરો, એટલે 1થી 5 તારીખમાં આપને બધાને 5% રિફંડ મળશે જે મૂળ રકમ મૂકેલી છે એનું. મેં 3 વર્ષ પહેલા રકમ મૂકેલી હતી. શરૂઆતમાં 1 લાખ આપ્યા, પછી 2 લાખ આપ્યા, એમ કરતા કરતા પહેલા 8 લાખ રૂપિયા આપ્યા. એનું રેગ્યુલર બધું ચાલતું હતું, પણ ખબર નહીં કેવી રીતે આ કામ એમનું ટલ્લે ચડ્યું. અને પછી ફેબ્રુઆરી મહિનાથી 1થી 5માં આવશે, 25થી 30માં આવશે, આવું બધું કીધું. અમને મેસેજ પણ કરેલા, પછી તો ફોન પણ ઉપાડતા નથી. અમુક વ્યક્તિઓને તો એમણે શેર પણ આપેલા કે આ ભરોસા તરીકે આ તમે રાખો. જોકે અમને તો શેર કાંઈ મળેલા નથી, પણ હજી મારા 8 લાખ રૂપિયા હજી એમાં સલવાયેલા છે.
કેટલા લોકો આનો ભોગ બન્યા છે?
ઘણા લોકો ભોગ બન્યા છે. અમારું ગામ નાના મવા છે, એમાંથી લગભગ 65 વ્યક્તિ ભોગ બનેલા છે.
કેટલા રૂપિયાની છેતરપિંડીનો અંદાજ?
અમારા ગામનો હિસાબ કરીએ તો લગભગ ઓછામાં ઓછા 8 થી 8.25 કરોડ રૂપિયા થાય છે.
ખાસ હવે માંગણી શું છે સીપી?
બસ સીપી સાહેબને કહી અને અમુક વ્યક્તિઓ મને કીધું આ ભાઈ ફરાર છે, તો સાહેબ તપાસ કરે અને અમને વ્યવસ્થિત જવાબ મળે આનો, કારણ કે મહેનત કરીને બધું રૂપિયા બધું મૂડી ભેગું કરેલું છે અને આવી રીતે આ દુરુપયોગ થઈ ગયો. આવો બધો પોન્ઝી સ્કીમ જ છે એવું ગણું.
મારું નામ વીરભદ્રસિંહ જાડેજા. અમારી રજૂઆત એ છે કે અમારા રૂપિયા જે મૂક્યા હતા અમે કેશ ચેકથી, સંજયભાઈ માંગરોળિયા કરીને છે, 150ના રોડ ઉપર એમની ઓફિસ આવેલી છે, આરકે એમ્પાયરમાં છે, 611 નંબરની. અને એ લોકો ચેકથી રૂપિયા અમને મતલબ લેતા અને અમને આપતા તે ઇન્ટરેસ્ટ ચેકથી જ તે, એટલે એકાઉન્ટમાં આપતા એમ વ્હાઇટ જ. એટલે અમે મારા લગભગ 40 એક લાખ જેવું છે.
કેટલા લોકો આના ભોગ બન્યા છે અને કેટલા ટાઈમથી ચાલુ છે?
આ લગભગ 8-10 વર્ષથી ચાલુ હતું અને હું મારા તો 3 વર્ષથી છે અને મારા જાણીતા છે એવા તો 60થી 70 જણા છે.
હવે તમારી માગણી શું છે?
અમારી માંગણી તો અમારા મૂળ રકમ આવી જાય ને એની માંગણી છે.
કેટલા ટાઈમથી તમે કેવી રીતે રોકાણ કરાવતા અને કઈ કંપની હતી?
કંપની એટલે વેલ સેટ કરીને હતી, રિસેટ કરી અને એ લોકો એને ચેક આપો તમને આવતા મહિનાથી, બીજા મહિનાથી તમને એનું પેમેન્ટ ચાલુ થઈ જાય તમારા એકાઉન્ટમાં.
એટલે કઈ રીતે આપને જે છે તે નફો આપતા હોય?
નફો એટલે 5%.
કઈ રીતે ચાલુ હશે?
સ્કીમ એની તમારે એને ચેક આપો, તમે લાખ રૂપિયાનો ચેક આપો એટલે તમને 5,000 રૂપિયા દર મહિને આપે, તમારા એકાઉન્ટમાં જ પડે.
તમે કેટલા ટાઈમથી એમાં આવતા?
હું 3 વર્ષથી હતો એમાં.
રેગ્યુલર ચેક આવી?
રેગ્યુલર અમારા ખાતામાં આવી જતા.
કેટલા ટાઈમથી બંધ?
ત્રણેક મહિનાથી બંધ થઈ ગયું છે, માર્ચથી બંધ થઈ ગયું છે. માર્ચમાં જ કંઈક ડખા થઈ ગયા હતા, લેટ થઈ ગયું હતું. પછી એણે એવું કીધું હતું કે 1% ઓછો કરીને આપશું, તોય અમે ચાલુ રાખ્યું હતું કે એ અમારી મૂળ રકમ આવી છે ને એવી છે માંગણી અમારી.
ખાસ તો હવે માંગણી શું?